કડીના નવા ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ લીધી શપથ. વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ ગ્રહણ કરાવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીઓ હાજર રહ્યા હતા. રાજેન્દ્ર ચાવડા વિધાનસભાના નવા સભ્ય બન્યા છે. કડીના નવા ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ શપથ લીધી. વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરીએ શપથ ગ્રહણ કરાવ્યું.
કાર્યકર્તાઓ સાથે આવી અને શપથ ગ્રહણ કર્યા. અમે વિધાનસભાની અંદરના જે અમારા વિસ્તારના જે કાર્યો છે તેને પ્રથમ પ્રાયોરિટી આપી અને એનું કામ કરીશું. કાર્યો તો હવે ઘણા છે, એ તમામ કાર્યો આવશે મારી સમક્ષ જે કાર્યો આવશે તેને હું પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન.
અમારા એસસી સમાજના, દલિત સમાજના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે એમનું દુઃખદ અવસાન થતા પેટા ચૂંટણીનો જે અમે સામનો કર્યો એમાં રાજેન્દ્રભાઈ ચાવડાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી અને કડીના તમામ મતદારોએ લગભગ 40,000 કરતા પણ વધારે મતથી એમને જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે. કડી વિધાનસભાની અંદર ઘણા બધા વિકાસના કામો પણ થયા છે. એ દોરને આગળ વધારતા અમારા રાજુભાઈ પણ અમારા સૌ ધારાસભ્ય મિત્રો સાથે એ કામ બાકીના સમયમાં, બાકીના 2.5 વર્ષમાં એ પૂરા કરશે એની મને ખાતરી છે.